નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઝાલોદ તાલુકાના લીંબડી નજીક બિલવાણી ગામે પ્રવર્તમાન સંજોગો અને ખાસ કરીને ભારત વર્ષમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે લોક કલ્યાણ તેમજ શ્રી રામ મંદિર નિર્માણ હેતુ એકાદશ કુંડીય મહાયજ્ઞનો બીજો દિવસ સવારે 9 કલાકથી પૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો. બિલવાણી ગામે એકાદશ કુંડીય સહસ્ત્રચંડી મહાયજ્ઞનો બીજો દિવસ. રાષ્ટ્ર કલ્યાણ અને રામ મંદિર નિર્માણ હેતુ સહસ્ત્રચંડી મહાયજ્ઞનો બીજો દિવસ. મહાયજ્ઞના બીજા દિવસે અગ્નિ સ્થાપના, મંડળ પૂજન, સંગ્રહમક, દુર્ગા સપ્તશતી પાઠ, હવન સહિતના કાર્યક્રમો યોજાયા. સહસ્ત્રચંડી મહાયજ્ઞમાં વિદ્વાન પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કરીને અરણી પૂજન કરવામાં આવ્યું. ઝાલોદ તાલુકાના લીંબડી નજીક બિલવાણી ગામે પ્રવર્તમાન સંજોગોને ખાસ કરીને ભારત વર્ષમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સાથે લોકકલ્યાણ તેમજ શ્રી રામ મંદિર નિર્માણ હેતુ એકાદશ કુંડીય મહાયજ્ઞનો બીજો દિવસ સવારે 9 વાગ્યાથી પૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મધ્યપ્રદેશ અને બનારસના વિદ્વાન પંડિતો દ્વારા એકાદશ કુંડીય મહાયજ્ઞના બીજા દિવસે અગ્નિ સ્થાપના, મંડળ પૂજન, સંગ્રહમક, દુર્ગા સપ્તશતી પાઠ, હવન સહિતની પૂજા વિધિ કરવામાં આવી હતી. મહાયજ્ઞના બીજા દિવસે યજ્ઞશાળામાં વિદ્વાન પંડિતો દ્વારા અરણી પૂજન કરવામાં આવ્યું હતું અને ખાસ આ અરણી પૂજનમાં પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કરીને અરણી પૂજન કરવામાં આવી હતી. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારથી અગ્નિ પ્રગટાવવામાં આવી હતી. અગ્નિ પ્રગટાવ્યા બાદ 11 જેટલા હવન કુંડમાં હવનની શરૂઆત કરવામાં આવીને ખાસ કરીને યજમાન સહિતના પ્રજાજનોએ આ અરણી પૂજાનો લાભો લીધો હતો. મંત્રોચ્ચારથી પ્રગટ થયેલ અગ્નિને જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થયા હતા અને કાર્યક્રમના અંતે મહાઆરતી પણ કરવામાં આવી. મહાયજ્ઞના બીજા દિવસે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી અને નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગે પણ પૂજનમાં બેસીને ધન્યતા અનુભવી હતી. Reporter Pankaj Pandit, Sindhuuday news.